સુરાપુરા ધામ ભોળાદનો સંપૂર્ણ ઇતિહાસ. એક મૂર્તિકાર મૂર્તિ બનાવે છે પથ્થરમાંથી, તો એ પથ્થર એમ કહે છે કે મને ટાંકણો લઈને ટોચોમાં, મારે ઠાકોરજી નથી થાવું, મારે ભગવાનની મૂર્તિ નથી બનવું. મૂર્તિકાર કહે છે કે તું પૂજાઈ જઈશ, હું તને ભગવાન બનાવી રહ્યો છું. તો પથ્થર કહે છે મારે ભગવાન નથી બનવું. તો મૂર્તિકાર કહે છે તો તારે શું બનવું છે? તો પથ્થર કહે છે, હો ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા, મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જેનું ધડ ધીંગાણામાં લડતું હોય અને માથું મહાણમાં પડ્યું હોય એવા સુરાપુરા, એવા વીર સમ્રાટ, એવા સુરવીર થઈને પૂજાવું છે, મારે ભગવાન નથી થાવું. સુરાપુરા ધામ ભોળાદ વીર રાજાજી અને વીર તેજાજીના ઇતિહાસની આ વાત છે. ભોળાદ એ અમદાવાદ જિલ્લામાં ધોળા તાલુકામાં આવેલ ગામ છે અને વીર રાજાજી અને વીર તેજાજી આજથી 900 વર્ષ પૂર્વ થઈ ગયા. તેઓ બંને ભાઈ હતા. તેમના પિતાનું નામ વિક્રમજી તથા માતાનું નામ ગંગાબા. તેમની અટક હતી ચૌહાણ. તેઓ ક્ષત્રિય હતા અને મહાદેવના ભક્ત હતા. બંને ભાઈઓ બીજાની સેવા માટે હંમેશા અડીખમ રહેતા, બીજા માટે પોતાનું બલિદાન આપવા માટે સજાગ રહે તેવા વીર પુરુષ હતા. રાજાજી અને તેજાજી મોટા થયા, ભર જવાની તેમની સોળે શૃંગારે ચડી હતી, પરંતુ તેઓના વીરતા તો ચારે ખૂણે ગામે ગામ ગવાતી હતી. તેમના કારણે અનેક લોકોના દુઃખ ભંગાણા હતા, અનેક લોકોને તેમણે સહાયતા કરી હતી. બંને ભાઈઓના વિવાહ પણ થઈ ચૂક્યા હતા અને તેઓના ઘરે પણ સંતાન જન્મ્યા હતા. તે સમયે આશરે 27 વર્ષની તેઓની ઉંમર હશે. બંને ભાઈઓ બેઠા હતા અને ચારણ દીકરીઓનો પોકાર સંભળાણો. બચાવો બચાવો તેવો પોકાર સંભળાણો. ચારણ દીકરીનું વેલડું કોઈ લૂંટી રહ્યું હતું. વેલડું એટલે ગામડામાં ગાડામાં ભરેલી તેમની મહત્વની વસ્તુઓ, ધન ધાન્ય સમાનથી ભરેલું આખું ગાડું.
અને આ ગાડું જ્યારે સ્થળાંતર કરતા તો લોકો વેલડા ભરીને સ્થળાંતર કરતા હતા. તેવી જ રીતે ચારણ દીકરીઓનું વેલડું કોઈ લૂંટી રહ્યું હતું, કોઈ અધર્મીઓ આ દીકરીના વેલડાને લૂંટી રહ્યા હતા. ત્યારે હાથમાં તલવાર લઈને બંને વીર ભાઈઓ તેમની મદદ માટે દોડી ગયા અને વીર રાજાજી અને વીર તેજાજી તે અધર્મીઓને સામે યુદ્ધે ચડ્યા. સામ સામે બાથ ભરાણી, સામ સામે બાથ મારીને તલવારોના ઘા ત્યારે ઘા ઉપર ઘા ચડવા લાગ્યા. તે વખતે તેઓને બંને ભાઈઓએ 17 17 જણાને મારી નાખ્યા હતા. તેથી ઘણા ખરા સંતાઈ ગયા તો ઘણા ખરા ભાગી ગયા. વીર ભાઈઓએ તે ચારણ દીકરીઓને બચાવી લીધી હતી. તે અધર્મીઓથી વિધર્મીઓને અનેક ગણા તેઓની સામે ફક્ત બે જ ભાઈઓ હતા. તેથી હજી પણ યુદ્ધ પૂર્ણ થયું ન હતું. તેથી બંને ભાઈઓ તાનમાં ચડીને યુદ્ધના ધીંગાણે ચડ્યા અને બધાને મારી ભગાડ્યા. ઘણા ઘાઓ તેમને પણ લાગ્યા હતા, પરંતુ તે વીરોને તો તે ધ્યાનમાં પણ ન હતું કે તેમને પણ તલવારોના ઘા વાગ્યા છે. આખરે અધર્મીઓ તે ચારણની દીકરીઓને બચાવીને તેમણે તેમના વેલડા સકુશળ રીતે પરત મોકલ્યા. હવે બંને યુવાનો ઘાયલ થયેલી અવસ્થામાં હતા, પરંતુ પોતાનામાં એટલું જોમ હતું કે તેઓની તેની કોઈ પરવા ન હતી અને તેઓ પણ હવે પરત જઈ રહ્યા હતા કે સંતાઈ રહેલા વિધર્મીઓ, જેઓ હજી સુધી સંતાઈને બેસી રહ્યા હતા, જેઓ તેમના હાથે મરી જવાની બીકે સંતાઈ ગયા હતા, તેઓ તેમની પાછળથી આવીને બંને ભાઈઓ પર એક સાથે કાયરોએ ઘા માર્યા. તેથી હવે વીર તેજાજી અને વીર રાજાજી કોઈ રીતે જીવી શકે તેવી સ્થિતિ તેમની રહી ન હતી. તેથી ક્રોધે ચડીને બંને ભાઈઓએ તલવારના ઘાએ ઘા કર્યા અને તે બચેલાને પણ કાપી નાખ્યા અને પછી ભગવાન ભોળાનાથના ચરણમાં પોતાના મસ્તક અર્પણ કર્યા. ચૌહાણ રાજપૂતો દ્વારા તેમની જ્યારે કાંભી બેસાડવામાં આવી પછી વર્ષો સુધી ચૌહાણ વંશજો સુરાપુરા દાદાના દર્શન કરવા આવતા રહેતા હતા. અને પછી બન્યું એવું કે વિક્રમ સંવત 2072 એટલે કે આજના 2016ની સાલમાં સુરાપુરા દાદાએ પ્રમાણ આપ્યા અને તેમના પ્રમાણ પછી વિક્રમ સંવત 2072માં ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિના રોજ તારીખ 22 એપ્રિલ 2016 શુક્રવારે જે જગ્યાએ સુરાપુરા દાદાએ પ્રમાણ આપ્યા હતા એ જગ્યાએ ફરી વખત તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અને પહેલાં જે જગ્યાએ ખાંભીઓ હતી તે હતી ભોળાદ લોથલ રોડ ઉપર, અને દાદાના પ્રમાણ આપ્યા પછી એ ખાંભીઓ ભોળાદ નાની ગોર રોડ પર આવી ગઈ. અને આજે હજારો માણસો ત્યાં જાય છે, દાદાના આશીર્વાદ લે છે, ત્યાં ભોજન ગ્રહણ કરે છે. ત્યાં સંસ્થામાં એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. દર સોમવારે રાતે અને મંગળવારે દિવસે બેઠકો થાય છે, જેમાં દીન દુખિયાની પ્રાર્થના દાદા સાંભળે છે તથા તેમના દુઃખ ભાંગે છે. તેમનું સત આજે પણ દેખાઈ આવે છે. જય હો સુરાપુરા ધામ, જય હો દાદા, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.